સરસ મજાનો ખજૂર પાક બની રહ્યો છે. હવે તો ઠંડીમાં સિઝનમાં ભાવે બધું બહુ
હમ હા, અને આ ખજૂર હોય ને ટુકડા કરવાના
મોટું બહુ હાલે છે ખાવામાં.
ખાવામાં, અને પછી ઘીમાં શેકવાનો. અને પછી ઢેફલી કરવી ઢેફલી કરાય, ગોળી વાળવી હોય ગોળી વળાય.
સરસ મજાનો ખજૂર પાક બની રહ્યો છે, આપ જોઈ શકો છો.
અને આને ઢીલો થાય ને એક રસ થાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો ધીમા ગેસે.
તદ્દન નવી રેસીપીનો ધડાકો છે આજ તો.
નવી નવી રેસીપી. અને આને ઘી ગરમ થાય એમાં ઘીમાં શેકવાનો, અને બધો એક રસ થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો.
એનો બધા કોમેન્ટ કરજો કઈ રીતનો અમે બનાવી છીએ, કાંઈ ફેરફાર લાગતો હોય તો તમે પાછા કહેજો કે આવી રીતનું ન હોય, આમ હોય એમ અમને શીખવાડજો થોડુંક એવું લાગે તો.
કોમેન્ટમાં કહેજો.
હા, બધી બહેનો કોમેન્ટ તો બહુ સારી કરે છે, પણ છતાંય કાંઈ ફેરફાર લાગતો હોય તો કહેજો.
હમ કહેજો. ખજૂર પાક બને બને છે તૈયારી. ઘીમાં શેકાઈ રહ્યો છે, જોઈ શકો છો. મસ્ત મજાનો ખજૂર પાક જોઈ શકો છો. અને એક રસ થાય પછી ગોળીઓ વાળશું એ તને બતાવશું.
બરાબર.
મસ્ત મજાનો ખજૂર શેકાઈ ગયો છે. ટોપરાનું શીણ અને બદામનો ભૂકો મિક્સ કરવાનો.
ખજૂર ભાઈ તૈયાર થઈ ગયો ખજૂર પાક ને?
ખજૂર પાક, ટોપરાનો ભૂકો અને બદામનો ભૂકો મિક્સ કરીને પછી ગોળીઓ વાળવાની. જોઈ શકો છો મિક્સ થાય છે.
ખજૂર તૈયાર થઈ ગયો ભાઈ.
હા, અને ગોળીઓ વાળવાની પછી
હમ.
પછી આ રીતે ગોળીઓ વાળવાની, લાડુડી જેવી.
હમ.
નિશ્રાને માલાને લાડુડી બહુ ભાવે.
હા, એ તો બહુ દોડે ખાવા હાટુથી તો.
હા, આ રીતે ગોળીઓ વાળવાની. આપણે મુંગરી લાડુડીને આ રીતે જ વાળીએ. મસ્ત મજાનો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. ભાવતો હોય ભાઈ કોમેન્ટ કરજો.
સરસ મજાનો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે.
કોમેન્ટ તો પણ સારી સારી આવે છે તો બધા.
પીએસસી તરવડા ગુરુકુળ જોરદાર ડેકોરેશન સાથે ખૂબ મોટો ઉત્સવ ચાલી રહ્યો છે. ટૂંક સમયમાં ચોવીસથી અઠ્યાવીસ તારીખે જોરદાર ઉત્સવ છે. જોઈ શકો છો જોરદાર ડેકોરેશન તરવડા ગુરુકુળ. જોરદાર રૂમ બનાવ્યો. તરવડાના પચીસ વર્ષ પૂરા થયા છે, એ નિમિત્તે ખૂબ મોટો ઉત્સવ રાખેલ છે. આપ જોઈ શકો છો સ્વામી પણ ખૂબ તમતોડ મહેનત કરી રહ્યા છે. તરવડા ગુરુકુળ ચોવીસથી અઠ્યાવીસ તારીખ સુધી જોરદાર મોટો ઉત્સવ આવેલો છે અને ખૂબ મોટી સંખ્યામાં માણસો આવશે. આપ જોઈ શકો છો ડૂમ જોરદાર આયોજન ગોઠવેલ છે. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
ખૂબ સરસ રૂમનું આયોજન કરેલ છે.
સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામી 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 નારાયણ.
ચરણ સરોજ તમારા વંદો કર જોડી પ્રભુ, વંદો કર જોડી. શરણે શેષ ધરા, શરણે શેષ ધરા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા ત્રિજ ગુણ તનુધારી પ્રભુ, ત્રિજ ગુણ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નરોત્તમ લીલા કરતાય વિનાશી પ્રભુ, કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન
કરશે પ્રભુ, દર્શન કરશે.
પ્રભુ તે કાળ કરમ તે કાળ કરમ તે કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી.
છૂટી, છૂટી,
મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કહે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
સ્વામી મહારાજ.